નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો તમાકુની ખેતી. આ 29 દિવસની તમાકુ છે. આની અંદર આપણું જે પ્રોડક્ટ આવે છે ભૂમિ પરિવર્તન, સોઇલ પાવર, આ બંને ફુવારાની અંદર ચડાયેલું છે. આ તમે દેખાય છે ફુવારા, ફુવારાની અંદર ચડાયેલું છે તમાકુ. જુઓ તમાકુ, જુઓ ખાલી.
હજુ અમે નિંદામણ ને બધું બાકી છે કામકાજ.
29 દિવસની તમાકુ. આની અંદર આપણી જે પ્રોડક્ટ આવે છે ક્રોપ પરિવર્તન, પેસ્ટ ઓર્ગેનો સ્પ્રે બાકી છે. ભાઈ, તમાકુ તમે જુઓ બાકી પાવરફુલ રિઝલ્ટ. કલકત્તી તમાકુની ખેતી છે. આની અંદર તમારે કોઈ પણ જાતની સમસ્યા આવતી હોય, વિકાસ ના થતો હોય, લંબાઈ, પહોળાઈ, ઝાડ પણ ના આવતું હોય તો અમારી દવા મંગાવવા, વાપરવા, બહુ મજા આવશે રિઝલ્ટમાં. ઓકે.